સમાચારોમાં વધુ આગળ જોઈએ, વાલોડ તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સદસ્ય ભાજપના પ્રદેશ પ્રમુખ અને સંગઠન મંત્રી રત્નાકરજીને ફરિયાદ કરી છે. તાપી જિલ્લાના આદિજાતિ મોરચાના પ્રમુખ અમિત પટેલ વિરુદ્ધ ફરિયાદમાં લખવામાં આવ્યું છે, તાપી જિલ્લા ભાજપ આદિજાતિ મોરચાના પ્રમુખ શ્રી અમિતભાઈ પટેલ કે તેમને હાલમાં ચાલી રહેલા સંગઠન પર્વમાં તાપી જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી બનાવવામાં આવનાર છે એવું જાણવા મળેલું છે ભાજપના હોદ્દેદારોને. પરંતુ અમિતભાઈ પટેલ વિશે અમે આપશ્રીને જણાવવા માંગીએ છીએ કે તેઓ હંમેશા કાર્યકર્તાઓ સાથે ગેરવર્તણૂક કરતા આવ્યા છે, આવું લખે છે ભાજપના તાપી જિલ્લાના કાર્યકર્તાઓ, સંગઠન પર બેઠેલા હોદ્દેદારો ફરિયાદ કરી છે પ્રદેશ પ્રમુખને અને સંગઠન મંત્રી રત્નાકરજીને. વધુ લખે છે, તેઓ વિરુદ્ધ વિધાનસભા ચૂંટણી દરમિયાન બે હજાર બાવીસમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવાના આરોપ પણ લાગ્યા છે. પાર્ટી વિરુદ્ધ કામ કરી હર હંમેશા કામ કરતા રહ્યા છે. વધુમાં અઠ્ઠાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા સલીમભાઈ મુલતાની કે જેઓ વાલોડ તાલુકા લઘુમતી મોરચાના પ્રમુખ હતા, તેઓને તારીખ અઠ્ઠાવીસ દસ પચીસના દિને બપોરે ત્રણ કલાકે એમને ફોન ઉપર કોલ કરી કોઈ પણ કારણ વગર ખુલ્લેઆમ એટ્રોસિટીના કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. અમિત પટેલ જે આદિજાતિ મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે તાપી જિલ્લાના, એમની વાત થાય છે, એમણે ફરિયાદ આપી છે, એમણે ધમકી આપી છે સલીમ મુલતાનીને, જેઓ લઘુમતી મોરચાના પ્રમુખ છે. વધુમાં લખે છે કે ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી, માપમાં રહેજો જેવા શબ્દ ઉચ્ચારી પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા હતા અમિતભાઈ. તેમજ સલીમભાઈ મુલતાની દ્વારા તાપી જિલ્લા પોલીસ વડાને અમિત પટેલ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અમિતભાઈ પટેલ વાલોડ તાલુકાના તમામ હોદ્દેદારોને જણાવી રહ્યા છે કે હું તાપી જિલ્લાનો ભાજપનો મહામંત્રી બનવાનો છું, એટલે નક્કી જ છે કે મને કોઈ અટકાવી શકશે નહીં અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ટિકિટો મારે જ આપવાની છે, તમામ ટિકિટો મારા ગજવામાં છે જેવી ધાક ધમકી આપી તાલુકાના બધા જ ભાજપના કાર્યકર્તાઓને દબાણમાં રાખવામાં આવી રહ્યા છે એવી ફરિયાદ થઈ છે અમિતભાઈ પટેલના વિરુદ્ધ. અમિતભાઈ પટેલની માનસિકતા સવર્ણ સમાજ વિરોધની છે. એટ્રોસિટીનો દુરુપયોગ કરવાની માનસિકતા અમિત પટેલ કરે છે. સમગ્ર સવર્ણ સમાજ તેમજ ઓબીસી સમાજમાં ડરનો માહોલ સર્જાયો છે. જો આવા વ્યક્તિને ભાજપ જિલ્લા મહામંત્રી જેવી મહત્વની જવાબદારી સોંપવામાં આવશે તો આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સવર્ણ તેમજ ઓબીસી સમાજના મતો મેળવવા મુશ્કેલ થશે ભારતીય જનતા પાર્ટી માટે.
તાપી જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓમાં પણ નિરાશા વ્યાપી જશે જેવી આવી જ્ઞાતિવાદી સવર્ણ સમાજના વિરુદ્ધની માનસિકતા ધરાવનાર તેમજ ભાજપ શિસ્ત સરકાર બધું નેવે મૂકીને કાર્યકર્તાઓને ધમકાવનાર વ્યક્તિને ભાજપ સંગઠનમાં કોઈ સ્થાન આપવામાં નહીં આવે એવી સામૂહિક અને નમ્ર વિનંતી કરવામાં આવી છે ભાજપ સંગઠનના ઉચ્ચ હોદ્દેદારોને તાપી જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા. આવનાર તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા જ ભાજપની અંદરોની લડાઈમાં અન્ય રાજકીય પક્ષને મોટો ફાયદો થશે એવા પણ એંધાણા દેખાઈ રહ્યા છે તાપી જિલ્લામાં.
હું સલીમભાઈ મુલતાની બુહારી, હું લઘુમતી મોરચા ભારતીય જનતા પાર્ટી વાલોડ તાલુકાનો પ્રમુખ રહ્યો છું. હવે આજે મારે રજૂઆત કરવી છે કે હમણાં જ મને હાલમાં એક વાત જાણવા મળી કે આપણા અમિતભાઈ પટેલ એણે વાત ફરતી મૂકી છે કે જિલ્લાના મહામંત્રી પદે તો હું જ આવવાનો છું. અત્યારથી એણે વાત વહેતી મૂકી છે. આ જેવી વાત મળી તો મારા પગ નીચે જમીન ગઈ ગઈ સાહેબ. એનું કારણ એક છે, જ્યાં પાર્ટીની વાત આવે, ભારતીય જનતા પાર્ટીની, એ મારા માટે વધુ મહત્ત્વનું છે. એટલે તરત જ અમે એક્શનમાં આવી ગયા કે આ શું, કારણ કે એ જ અમિતભાઈ છે કે જેમણે થોડા સમય અગાઉ મારા પર એટ્રોસિટીની મને ધમકી આપી હતી અને કીધું હતું કે માપમાં રહેજે તો જેલમાં ઘાલી દઈશ, છૂટશે છૂટશે પણ નહીં. હવે આના અનુસંધાનમાં સાહેબ મેં ડીવાયએસપી જિલ્લા સુધી મેં ફરિયાદી આપી છે ઓલરેડી. હવે મારા સંગઠનના બધા મિત્રોને ભેગા કર્યા અમે અને જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય એવા એકતાલીસ જણા અમે ભેગા થઈને માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને અમે અરજી રૂપે ફરિયાદી આપી છે કે ભાઈ આવા વ્યક્તિને કે જેનો ભૂતકાળ ખરડાયેલો રહ્યો છે, આવી ધમકીઓ આપે છે એટ્રોસિટીને, એને કોઈપણ જાતનું પદ મળવું જોઈએ, કોઈપણ હોદ્દો મળવો જોઈએ નહીં. કારણ કે આ સાહેબ ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે કે આ પાર્ટી માટે મોદી સાહેબ હું નથી કરી રહ્યા અને આવા વ્યક્તિઓને જો હોદ્દો મળશે તો ભવિષ્ય શું પાર્ટીનું?
મારું નામ ભાવનાબેન બિપિનભાઈ ભંડારી. હું વાલોડ તાલુકાની મહિલા મોરચાની મંત્રી છું. અમે એકતાલીસ હોદ્દેદારોએ અમિતભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ કરી છે. તેઓને કાર્યકર્તાની તેઓ કાર્યકર્તાની એટ્રોસિટીમાં ફસાવી દેવાની ધમકી આપે છે, ખુલ્લી દાદાગીરી કરે છે અને એમને કોઈ પદ આપવામાં આવે નહીં એવી અમારી માંગણી છે.